મનોજભાઈ ભાટિયા. ઓકે, આ જો આ સીલ ખોલેલું છે ગેસનો, હમણાં જ લઈ ગયો તો બાટલો, બરોબર. મનોજભાઈ છે ભાટિયાભાઈ, આ ગેસ કંપનીના માલિક છે. લઈ લીધું ભાઈ, બરોબર. અત્યારે બાટલો લઈ ગયો ગેસનો ને આ સીલ ખોલેલું છે. આ જો આ સીલ પેક છે ને, આ જો ઢાંકણું બાકડું બધું આ ખોલેલું છે, બરોબર. આ છે આદિપુર ઇન્ડિયન ઓઇલ, બરોબર. આ ભાઈ બધા અહીંયા કામ કરે છે આ બધા. આ જો આ બીજો પણ બાટલો છે આ, એમાંય આ જો સીલા ખોલેલું છે. જો આવી રીતના સીલ ખોલેલા જ હોય છે બધે બાટલેમાં. તમે વિચાર કરો, આ આમાંથી કેટલો કેટલું કાઢી લેતા હશે. કાંઈ નથી, એક એક કિલો બધેમાંથી તો કાઢતા જ હશે ને મિનિમમ.